ફેમિલી મિત્રો, જય શ્રીરામ, જય શ્રીરામ. તો અત્યારે આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ મિત્રો, તો વ્લોગમાં બિના રહેજો. ગમ ગમ ગણપતિ નમા. હા, તો આજે આપણે આ સિટીના એટલે કે શહેરના અને ગામડાના ગણપતિ દાદાના દર્શન કરાવવાના છે, તો અમારા વ્લોગમાં તમે બન્યા રહેજો. જય સિયારામ. જય શ્રીરામ ફેમિલી મિત્રો, મોજમાં છો ને? મોજમાં જ રહેજો. અત્યારે આપણે આ ગાંધીબાગે આવી ગયા છીએ, જોઈ શકો છો સરસ મજાના અહીંયા ગણપતિ દાદા બેહાડેલા છે, જુઓ તમે. હા, મારા વાલા જોઈ શકો છો, આ અત્યારે હાલ આપણે આવી ગયા છીએ ગાંધીબાગની આગળ. આ જે ગણપતિ દાદા છે ને ત્યાં જો મોટો યજ્ઞ હવન થઈ રહ્યો છે. શિવ ગ્રુપ. અત્યારે આપણે આ શ્રી શિવ ગ્રુપમાં ગણપતિ દાદાના દર્શન કરવા આવી ગયા છે, જોઈ શકો છો સરસ મજાના. ચાલો મિત્રો, જોઈ શકો છો જો આ બાપા સીતારામ ગ્રુપ પરશિવર પર આ બાપા સીતારામ ગ્રુપના ગણપતિ દાદાના દર્શન કરો બધાએ, જોઈ શકો છો જો.
Gajanan group Kalsar top three. બાજરાનો રોટલો, આ માખણ, ગોપાલ દેશી ગોળ. જય શ્રી મિત્રો, તો આ વ્લોગ અત્યારે આપણે પૂરો કરીને ફરી મળીશું, એક સારામાં સારો વ્લોગ લઈને આવીશું. તો અમારા અમારા વ્લોગમાં બિના રહેજો. જય શ્રી રામ.